ઓમ નમો નારાયણ પ્રભુ, જય હિન્દ. આપણું હિન્દુનું મહાપર્વ એટલે દિવાળી એ હમણાં થોડાક સમયમાં જ આવી રહી છે, ત્યારે હરેક હિન્દુ પ્રજાને મારી એક અપીલ, પ્રણામ કરીને હું અપીલ કરું છું કે આપણે દિવાળીનું પર્વ ધામધૂમથી મનાવીએ, પણ એક ખાસ ધ્યાન રાખવું કે જે ગરીબ માણસો આજે રોડ ઉપર ઘણી દિવાળીની આઈટમો જેણે આપણે જોતી હોય એવી ખરીદી નાના માણસો પાસેથી ખરીદી કરો, કે જેનાથી આપણે ખરીદી કરશું તો એના ઘરે પ્રભુ દીવા અને મીઠાઈ અને એનું પર્વ દિવાળી પર્વ સારો જાય. તો હરેક વ્યક્તિને, હિન્દુ વ્યક્તિઓને હું નમ્ર અપીલ કરું છું કે નાના વ્યક્તિઓ પાસેથી ખરીદી કરી અને આપણું બને એટલું આપણી ભારતનું ઉત્પાદન જ ખરીદવું, કે જેનાથી આપણું ભારતને પણ ફાયદો થાય અને નાના ગરીબ માણસોને ખાસ ફાયદો થાય એવું પ્રભુ આપણે કરવાનું છે. અને દિવાળી પર્વ ભારતના હરેક નાના મોટા નવા પર્વને સારી રીતે મનાવે તો આપણે પણ એમાં યોગદાન એટલું જ દેવાનું છે કે નાના વ્યક્તિઓ પાસેથી જ ખરીદી કરવી, કે જેનાથી એના ઘરમાં એ દીવા બળે અને એ પણ દિવાળી ઉજવે, એવી હું આપના પાસે અપેક્ષા રાખું છું. ઓમ નમો નારાયણ, જય હિન્દ. ઓમ નમો નારાયણ પ્રભુ, જય હિન્દ. આપણું હિન્દુનું મહાપર્વ એટલે દિવાળી એ હમણાં થોડાક સમયમાં જ આવી રહી છે, ત્યારે હરેક હિન્દુ પ્રજાને મારી એક અપીલ, પ્રણામ કરીને હું અપીલ કરું છું કે આપણે દિવાળીનું પર્વ ધામધૂમથી મનાવીએ, પણ એક ખાસ ધ્યાન રાખવું કે જે ગરીબ માણસો આજે રોડ ઉપર ઘણી દિવાળીની આઈટમો જેણે આપણે જોતી હોય એવી ખરીદી નાના માણસો પાસેથી ખરીદી કરો, કે જેનાથી આપણે ખરીદી કરશું તો એના ઘરે પ્રભુ દીવા અને મીઠાઈ અને એનું પર્વ દિવાળી પર્વ સારો જાય. તો હરેક વ્યક્તિને, હિન્દુ વ્યક્તિઓને હું નમ્ર અપીલ કરું છું કે નાના વ્યક્તિઓ પાસેથી ખરીદી કરી અને આપણું બને એટલું આપણી ભારતનું ઉત્પાદન જ ખરીદવું, કે જેનાથી આપણું ભારતને પણ ફાયદો થાય અને નાના ગરીબ માણસોને ખાસ ફાયદો થાય એવું પ્રભુ આપણે કરવાનું છે. અને દિવાળી પર્વ ભારતના હરેક નાના મોટા નવા પર્વને સારી રીતે મનાવે તો આપણે પણ એમાં યોગદાન એટલું જ દેવાનું છે કે નાના વ્યક્તિઓ પાસેથી જ ખરીદી કરવી, કે જેનાથી એના ઘરમાં એ દીવા બળે અને એ પણ દિવાળી ઉજવે, એવી હું આપના પાસે અપેક્ષા રાખું છું. ઓમ નમો નારાયણ, જય હિન્દ.